અયોધ્યામાં રામ મંદિર બનવાની સાથે ત્યાં જમીનના ભાવોમાં એટલો બધો જબરજસ્ત ઉછાળો આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, 22 જાન્યુઆરી 2024ના દિવસે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ અને આખા દેશે આ પ્રતિષ્ઠાને ઉત્સાહભેર મનાવી. પરંતુ અમે તમારી સાથે એ વાત કરીશું કે અયોધ્યામાં રામ મંદિર બનવાની સાથે ત્યાં જમીનના ભાવોમાં એટલો બધો જબરજસ્ત ઉછાળો આવ્યો છે અને બોમ્બેના બિલ્ડરો હવે અયોધ્યાને પોતાનું ઘર બનાવી દીધું છે. મોટા મોટા જે 7 બિલ્ડર ગ્રુપ કહેવાય છે એ અત્યારે અયોધ્યાની અંદર જમીનો ખરીદવામાં પડ્યા છે અને કેટલાકે તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાંથી જમીનો ખરીદવાનું શરૂ કરી દીધું હતું. આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, જ્યારે અયોધ્યામાં 22 જાન્યુઆરી 2024ના દિવસે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી એ વખતે એક સમાચાર આવ્યા હતા, એ તમને યાદ હશે, કદાચ તમે સાંભળ્યા પણ હશે કે બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચને અયોધ્યાની અંદર એક જમીનનો પ્લોટ ખરીદ્યો છે અને આ જમીનનો પ્લોટ બચ્ચને 14.5 કરોડ રૂપિયામાં 10,000 સ્ક્વેર ફૂટનો પ્લોટ ખરીદ્યો છે અને રામ મંદિરથી માત્ર 10 મિનિટના અંતરે છે અને સરયુ નદીથી 2 કિલોમીટરના અંતરે અને એરપોર્ટથી માત્ર 20 કિલોમીટરના અંતરે આ પ્લોટ અમિતાભ બચ્ચને ખરીદ્યો છે. પણ મહત્ત્વની વાત એ હતી કે અમિતાભ બચ્ચને પ્લોટ ખરીદ્યો એની ન્યૂઝપેપરોમાં જાહેર ખબર આવી હતી, મોટા પાયે એડ આવી હતી. હવે અમિતાભ બચ્ચન તો પોતે એડ આપે નહીં, પણ અમિતાભ બચ્ચને જે બિલ્ડર પાસેથી પ્લોટ ખરીદ્યો એ the house of અભિનંદન લોઢાએ પેપરની અંદર જાહેર ખબરો આપી હતી. ત્યારથી જ બધા લોકોને ખબર પડી ગઈ હતી કે અયોધ્યામાં જમીનના ભાવ ભડકે બળવાના છે અને થયું પણ એવું જ. હવે બોમ્બેના જે મોટા મોટા બિલ્ડર ગ્રુપ છે એની વાત કરીએ તો એમાં એક ગ્રુપ છે Hiranandani group, Godrej property, Raymond realty, the house of Abhinandan Lodha, Oberoi group, Runwal group અને કે રાહેજા કોર્પ. આ બધા એટલા મોટા મોટા માથાઓ છે કે જે આખા બોમ્બેની અંદર મોટી મોટી પ્રોપર્ટી ખરીદવામાં એમનું નામ છે. પણ અત્યારે આ બધા મોટા મોટા બિલ્ડરો અયોધ્યાની અંદર ધામો નાખ્યો છે અને છેલ્લા 3 મહિનાથી મોટા પાયે જમીનો ખરીદવામાં આવી રહી છે. હવે એવું જ જાણવા મળ્યું છે કે આ જે બિલ્ડરો છે એ 3 રીતના અયોધ્યામાં કામ કરી રહ્યા છે. એક તો પ્લોટિંગ કરીને વેચી રહ્યા, સીધું વેચી રહ્યા છે. બીજું કેટલાક બિલ્ડરો એવા છે કે જમીન ખરીદીને રેસિડેન્શિયલ પ્રોજેક્ટ બનાવી રહ્યા છે, તો ત્રીજું જે એક બિલ્ડર ગ્રુપ છે એ કોમર્શિયલ પ્રોજેક્ટ અને ખાસ કરીને હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી એટલે હોટલ રેસ્ટોરન્ટો બનાવવામાં ધ્યાન આપી રહી છે. હવે આને કારણે બન્યું શું કે 2019ની અંદર અયોધ્યામાં જે જમીનનો ભાવ સ્ક્વેર ફૂટ દીઠ 1000થી 2000 રૂપિયા ચાલતો હતો, તે સીધો વધીને 4થી 6 હજાર રૂપિયા થઈ ગયો. અને તેમાં પણ રામ મંદિરની આજુબાજુની જે જમીન છે એ 3000 રૂપિયાના ભાવે વેચાતી હતી, એ આજે 10,000થી 15,000 રૂપિયા ભાવ થઈ ગયો છે. રિયલ એસ્ટેટના જાણકારોનું કહેવું છે કે અયોધ્યામાં જમીનના ભાવ લગભગ 179% જેટલા ઉછળી ગયા છે. તમને યાદ હશે કે એક ઇન્ટરનેશનલ બ્રોકરેજ હાઉસ જેફરીઝે પણ એક રિપોર્ટ આપ્યો હતો કે અયોધ્યા રામ મંદિરને કારણે અયોધ્યાનું જે ટુરિઝમ ઇન્ડસ્ટ્રી છે એ પણ મોટા પાયે વધવાનું છે. એટલે અયોધ્યાના રામ મંદિરની અંદર માત્ર એક મંદિરનો જ ફાયદો નથી, પરંતુ એની સાથે સાથે રિયલ એસ્ટેટ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને પણ જબરજસ્ત બૂમ મળ્યું છે. પણ મહત્ત્વની એ વાત એ છે કે ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી મળે, ત્યાંના સ્થાનિક લોકોને ફાયદો થાય એ પણ જોવું જરૂરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.